પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય પ્રાકૃતિક કૃષિ પદ્ધતિનું શિક્ષણ. સંપાદન અને પઠન કલ્પના શાહ.
પ્રાકૃતિક ખેતી એ એક એવી ખેતી પદ્ધતિ છે કે જેમાં જમીનની ઉત્પાદક શક્તિમાં વધારો થાય, પાણી અને હવાની ગુણવત્તામાં સુધારો થાય. પ્રાકૃતિક ખેતી પદ્ધતિ પોષક તત્વોથી ભરપૂર ખોરાકનું ઉત્પાદન કરવામાં મદદ કરે છે. ખેડૂત હવે આધુનિક બન્યો છે અને સાથે સાથે પ્રાકૃતિક ખેતીનું મહત્વ પણ સમજતો થયો છે. ખેડૂતો ગાય આધારિત ખેતી કરીને રસાયણોથી દૂર કુદરતી પાકનું ઉત્પાદન કરીને સારી એવી કમાણી કરી રહ્યા છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના માર્ગદર્શનમાં દેશના બાર કૃષિ વૈજ્ઞાનિકો અને વિષય નિષ્ણાતો દ્વારા પ્રાકૃતિક કૃષિનો અભ્યાસક્રમ તૈયાર કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વર્ષ બે હજાર બાવીસમાં પ્રાકૃતિક કૃષિના અભ્યાસક્રમનું વિમોચન કર્યું હતું. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસથી રાજ્યની તમામ કૃષિ યુનિવર્સિટીઓમાં પ્રાકૃતિક કૃષિનો અભ્યાસક્રમ દાખલ કરવામાં આવ્યો છે. ભારતીય કૃષિ સંશોધન પરિષદ આઈસીએઆર દ્વારા પાંચમી ડીન કમિટીમાં શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસથી સમગ્ર દેશની તમામ કૃષિ યુનિવર્સિટીઓમાં પ્રાકૃતિક કૃષિનો અભ્યાસક્રમ શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા પ્રાકૃતિક કૃષિના બીએસસી એગ્રીકલ્ચરના અભ્યાસ માટે હાલોલ અને અમરેલીની કોલેજોને મંજૂરી આપવામાં આવી છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે આ બંને કોલેજોમાં પચાસ પચાસ વિદ્યાર્થીઓની ક્ષમતામાં પ્રવેશ આપવાની પ્રક્રિયા હાલ ચાલી રહી છે. ગુજરાત રાજ્ય પ્રાકૃતિક ખેતીને વેગ આપવા વિશેષ કામગીરી, આયોજન, યોજના અમલીકરણ તથા ખેડૂતોને તાલીમ, પ્રોત્સાહન, વેચાણમાં મદદ સહિતની કામગીરી કરી રહ્યું છે. ત્યારે કચ્છ જિલ્લામાં પણ પ્રાકૃતિક ખેતીની પહેલને બહોળા પ્રમાણમાં પ્રતિસાદ મળી રહ્યો છે. પ્રાકૃતિક ખેતીના પ્રચાર પ્રસારના ભાગરૂપે કચ્છના ખેડૂતો સુધી પ્રાકૃતિક ખેતી કઈ રીતે કરવી તેની જાણકારી અને માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. ત્યારે પ્રથમ એ જાણવું જરૂરી છે કે પ્રાકૃતિક ખેતી એટલે શું? પ્રકૃતિના મૂળભૂત સિદ્ધાંતો આધારિત દેશી ગાયના છાણ અને ગૌમૂત્ર થકી ઓછા ખર્ચે થતી ખેતી એટલે પ્રાકૃતિક ખેતી. પ્રાકૃતિક ખેતી અપનાવવા માટે ખેડૂતોએ સૌપ્રથમ પોતાની ખેતીમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ બંધ કરવો જોઈએ. ત્યારબાદ દેશી ગાયના ગૌમૂત્ર અને છાણમાંથી તૈયાર કરેલા જીવામૃત, ઘન જીવામૃતનો ઉપયોગ કરી જમીન તૈયાર કરવી જોઈએ. ત્યારબાદ વાવેતર વખતે પાકના બિયારણને બીજામૃતનો પટ આપી વાવેતર કરવું જોઈએ. પ્રાકૃતિક કૃષિના પાંચ આધારસ્તંભ મુજબ ખેતી કરવાથી સારા પરિણામો પ્રાપ્ત થાય છે. પ્રાકૃતિક ખેતીના પંચામૃતમાં બીજામૃત, જીવામૃત, ઘન જીવામૃત, આચ્છાદાન, વાફસા, જૈવ વૈવિધતા છે. ગુજરાત રાજ્યની ખેતીની જમીનમાં organic carbon, nitrogen, zinc, sulphur વગેરે પોષક તત્વોની મોટી ઉણપ હોવાથી કોઈપણ પ્રકારની ખેતી પ્રવૃત્તિમાં પ્રાકૃતિક કૃષિ પદ્ધતિથી તૈયાર કરેલ જીવામૃત, ઘન જીવામૃતનો ઉપયોગ કરવાથી સૂક્ષ્મજીવો, અળસિયાની સંખ્યા જમીનમાં વધે છે, જે જીવંત કે કાષ્ઠ આચ્છાદનનું વિઘટન કરી હ્યુમસનું નિર્માણની સાથે અલભ્ય પોષક તત્વોને લભ્ય રૂપમાં ફેરવી ભૂમિની ઉત્પાદન ક્ષમતા, ફળદ્રુપતા અને પ્રતિકાર શક્તિ વધારે છે. પ્રાકૃતિક ખેતીથી ભૂમિની ભેજ સંગ્રહ ક્ષમતા, ફળદ્રુપતા અને ઉત્પાદન ક્ષમતામાં વધારો થાય છે. માત્ર એક દેશી ગાયના ગોબર ગૌમૂત્રથી ત્રીસ એકર જમીનમાં ખેતી થઈ શકે છે. નહિવત ઉત્પાદન ખર્ચ, રસાયણ મુક્ત ખેત પેદાશ, વધારે ભાવ, પાણી અને વીજળીની બચત, મિત્ર કીટક અને મધમાખીનું રક્ષણ, પર્યાવરણ, માનવીય સ્વાસ્થ્ય અને જીવસૃષ્ટિનું રક્ષણ, પોષણ અને સંવર્ધન, ગામ અને દેશ સ્વાવલંબનનું નિર્માણ, આ તમામ બાબતો પ્રાકૃતિક ખેતી દ્વારા વણી લેવામાં આવે છે. ગુજરાતમાં ત્રણ લાખ છવ્વીસ હજાર ખેડૂતોએ પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ અપનાવી છે. લગભગ ચાર લાખ એકર ભૂમિમાં પ્રાકૃતિક ખેતી થઈ રહી છે. દસ લાખથી વધુ ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ પદ્ધતિની તાલીમ આપવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતને આહવાન આપ્યું છે કે આઝાદીના અમૃત મહોત્સવમાં ગુજરાતના પ્રત્યેક ગામમાં ઓછામાં ઓછા પંચોતેર ખેડૂતો પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ અપનાવે. સમગ્ર દેશમાં પ્રાકૃતિક કૃષિ માટે સાનુકૂળ વાતાવરણ બની રહ્યું છે. ખેડૂતો પણ સમજીને સ્વીકારી રહ્યા છે કે ઓછા ખર્ચમાં ઓછા પાણીએ થતી આ ખેતીથી કૃષિ ઉત્પાદન ઘટતું નથી, એટલું જ નહીં, જમીનની ફળદ્રુપતા પણ વધે છે. આ વિષયને જન આંદોલન બનાવવું પડશે અને આ દિશામાં ઝડપથી પ્રામાણિક પ્રયાસો કરવા પડશે.
આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક. આજનો વિષય હતો પ્રાકૃતિક કૃષિ પદ્ધતિનું શિક્ષણ. સંપાદન અને પઠન કલ્પના શાહ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.